તો ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે, જ્યાં આરોગ્ય, ઉચ્ચ શિક્ષણ અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલના પ્રયત્નોથી વિસનગરની ઐતિહાસિક એમએન કોલેજમાં હવે જીપીએસસી, યુપીએસસી જેવી સ્પર્ધાત્મક જે પરીક્ષા છે, આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે doctor Baba Saheb Ambedkar intake centre શરૂ કરવામાં આવ્યું છે. રૂપિયા છ કરોડના ખર્ચે આધુનિક લાઇબ્રેરી પણ નિર્માણ પામશે. આ ઉપરાંત વર્ષ બે હજાર પચીસથી અહીં સરકારી લો કોલેજ તથા અંગ્રેજી માધ્યમની કોમર્સ કોલેજની પણ શરૂઆત કરવામાં આવી છે અને જેના પરિણામે હવે વિદ્યાર્થીઓને સ્થાનિક સ્તરે gujarati અને અંગ્રેજી બંને માધ્યમમાં ગુણવત્તાયુક્ત અને સસ્તું શિક્ષણ મળી રહ્યું છે. આ પ્રયત્નો વડે વિદ્યાર્થીઓ બીકોમ અને ત્યારબાદ સીએ, સીએસ, સીએમએ, એમબીએ જેવી કારકિર્દી વિકસાવતી ડિગ્રી પણ લઈ શકશે તથા સરકારી અને ખાનગી ક્ષેત્રે નોકરી તેમજ ઉદ્યોગ સાહસિકતાની પણ તક મેળવી શકશે.
જ્યાં એમએન કોલેજમાં કોમર્સ પ્રવાહ શરૂ થઈ છે અને આનું પૂરેપૂરું ક્રેડિટ માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબને જાય છે, જેમના પ્રયત્નથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ સરકારી કોલેજમાં અંગ્રેજી માધ્યમની કોમર્સ કોલેજ શરૂ કરવામાં આવી છે. અહીંયા બે ડિવિઝન અંગ્રેજી માધ્યમના છે અને એક ડિવિઝન gujarati માધ્યમનો છે. કુલ વન ફિફ્ટી સ્ટુડન્ટે એડમિશન લઈ લીધું છે, જેમાં one hundred and four student English મીડિયમમાં છે અને ફોર્ટી સિક્સ સ્ટુડન્ટ gujarati મીડિયમમાં છે. અહીંયા સ્ટુડન્ટ્સની ફીસ ખૂબ જ ઓછી છે. બોયઝ માટે ફોર્ટીન હંડ્રેડ સિક્સટી અને ગર્લ્સ માટે એટ હંડ્રેડ સિક્સટી રૂપીસ છે. તમે કોઈ પણ ખાનગી
ઋષિકેશ પટેલ સાહેબના પ્રયત્નોથી અને ગુજરાત સરકારની મંજૂરીથી એપ્રિલ મહિનામાં જ વિસનગર ખાતે એકસો વીસ સીટવાળી સરકારી લો કોલેજની સ્થાપના થઈ. અત્યારે આ કોલેજમાં એકસો વીસમાંથી પાસઠથી સિત્તેર ટકા એડમિશન ફૂલ થઈ ગયા છે. અહીંયા બે ડિવિઝન ચાલી રહ્યા છે, અંગ્રેજી માધ્યમ અને gujarati માધ્યમ. અને સાથે સાથે આ કોલેજ ખોલી છે એની એક વિશેષતા કહું તો વિસનગરથી ત્રીસ કિલોમીટરની આખી પરિઘમાં તો કોઈ લો કોલેજ જ નથી, પણ રાજસ્થાનથી કદાચ ahmedabad સુધી જઈએ તો અમારી વિસનગરની સરકારી લો કોલેજ પ્રથમ કોલેજ આવશે કે જ્યાં વિદ્યાર્થીઓને ખૂબ જ નજીવી ફીમાં, કહું તો પંદરસો ને પાસઠ રૂપિયા બોયઝની ફી છે અને છસો પાસઠ રૂપિયા ગર્લ્સની ફી છે. આટલી નજીવી ફી સાથે એમને કાયદાનું શિક્ષણ પ્રાપ્ત થશે અને
છે, ત્યારે ત્યાં પણ આઠ કરોડના ખર્ચે સરકારે ઇન્ટેન્સ જાહેર કર્યો છે કે સુંદર મજાની લાઇબ્રેરી બને અને સાથે એમએન સાયન્સ કોલેજમાં આવતા સમયમાં જીપીએસસી અને યુપીએસસી ના સો વિદ્યાર્થીઓના ઇન્ટેક સાથે એને કોલેજના પ્રથમ વર્ષથી એ ભણી રહે ત્યાં સુધી એને તૈયારીની અને તૈયારી કરવા માટેની વ્યવસ્થાઓ મળે એ પ્રકારની એક વ્યવસ્થા ગોઠવી છે.